રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત જોવા મળી રહી છે. નવસારીના ખેરગામમાં બે કલાકમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ થયો છે. સવારથી અત્યાર સુધીમાં ખેરગામના આઠ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. વલસાડમાં પણ સતત બીજા દિવસે ધોધમાર વરસાદ થયો. વલસાડમાં સવારથી અત્યાર સુધીમાં વરસાદ વરસ્યો છે. છ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વલસાડના પારડીમાં ચાર, નર્મદામાં નર્મદાના સાગબારામાં પણ ચાર ઇંચ વરસાદ, નવસારીના વાંસદામાં ચાર અને ડાંગના આહવામાં પણ ચાર ઇંચ વરસાદ થયો છે.
सौराष्ट्र रीजन में, सौराष्ट्र और कच्छ रीजन में इसका इंटेंसिफिकेशन होगा और इसके साथ ही ऑफशोर ट्रफ है जो साउथ gujarat से गुजर रही है और जो मानसून ट्रफ है वो जैसलमेर से गुजर रही है। तो इसलिए आने वाले दिनों में जो डे वन से लेकर डे फाइव तक gujarat और सौराष्ट्र रीजन के जैसा कि डिस्ट्रिक्ट मेंशन किया गया था इसके पहले heavy to very heavy rainfall और साथ में एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग है।
આ તરફ રાજ્યમાં મેઘરાજાની તોફાની બેટિંગ સામે આવી છે. વચ્ચે સરકાર પણ સતર્ક હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત વિસ્તારમાં વાતચીત કરી છે. વરસાદ પ્રભાવિત જિલ્લાના કલેક્ટર સાથે મુખ્યમંત્રીએ વાતચીત કરી. વરસાદના કારણે સર્જાયેલી સ્થિતિ અંગે તેમણે જાણકારી મેળવી છે. વધુ વરસાદ ધરાવતા સાત જિલ્લામાં સ્થળાંતર માટે સૂચન કરવામાં આવ્યું. દરેક પ્રકારની નુકસાનીથી બચવા માટે જરૂરી પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હેતલ, તોફાની બેટિંગ મેઘરાજાની આ વખતે યથાવત જોવા મળી રહી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે રીતેનો વરસાદ વરસ્યો, દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે. મુખ્યમંત્રી સતત નજર રાખીને બેઠા છે. કયા કયા એવા વિસ્તારો છે જ્યાં મુખ્યમંત્રીએ વાતચીત કરી?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ખાસ કરીને આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, એમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, નવસારી, સુરત અને નર્મદા તેમજ પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. ત્યારે આ સાથે પ્રભાવિત જે જિલ્લા છે તેના જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો મુખ્યમંત્રીએ પ્રયાસ કર્યો છે. મુખ્યમંત્રીએ પોતાની વાતચીતમાં નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવે, જાનમાલ અને પશુધનને નુકસાન ન થાય એ પ્રકારની કામગીરી કરવાની સૂચના પણ આપી છે અને જ્યાં પણ જરૂર હોય એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોની મદદ પહોંચાડવાની ખાતરી પણ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ ત્રણસો ને છવ્વીસ મિલીમીટર વરસાદ વલસાડ અને વાપીમાં નોંધાયો છે. ત્યારે આ વિસ્તારોમાં વધારે સતત રહેવા માટે મુખ્યમંત્રી દ્વારા તાકીદ કરાઈ છે. જી દીદી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને હવે સુરતની વાત કરવી છે. સુરતના કાંકરાપાર